ચોટીલાના શેખપર ગામે 15 વર્ષ જૂના ગેરકાયદેસર દબાણો પર તંત્રની કડક કાર્યવાહી. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના શેખપર ગામે વહીવટી તંત્ર દ્વારા એક મોટી દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી અંતર્ગત ગામમાં છેલ્લા લગભગ 15 વર્ષથી સરકારી જમીન પર ઊભા કરાયેલા ગેરકાયદેસર બાંધકામોને દૂર કરવામાં આવ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સમગ્ર કામગીરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પાર પાડવામાં આવી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર, શેખપર ગામની ગૌચર અથવા સરકારી માલિકીની જમીન પર કેટલાક લોકો દ્વારા રહેણાંક મકાનો અને દુકાનો સહિતના પાક્કા બાંધકામો ખડકી દેવામાં આવ્યા હતા. આ દબાણો દૂર કરવા માટે તાલુકા મામલતદાર કચેરી અને પંચાયત તંત્ર દ્વારા સંબંધિત દબાણકર્તાઓને અગાઉ કાયદેસરની નોટિસો પાઠવવામાં આવી હતી. તેમ છતાં દબાણકર્તાઓએ સ્વેચ્છાએ બાંધકામો દૂર ન કરતા તંત્ર દ્વારા આખરે બળપ્રયોગ દ્વારા દબાણ હટાવવાનો નિર્ણય લેવામાં આવ્યો. આ કડક કાર્યવાહીને પગલે સમગ્ર પંથકમાં ગેરકાયદેસર દબાણ કરનારા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે. વહીવટીતંત્ર દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે સરકારી જમીનો પર કોઈપણ પ્રકારનું દબાણ ચલાવી લેવામાં આવશે નહીં અને ભવિષ્યમાં પણ આવી ઝુંબેશ ચાલુ રાખવામાં આવશે. આ કાર્યવાહીથી લાંબા સમયથી દબાણ હેઠળ રહેલી કિંમતી સરકારી જમીન ખુલ્લી થઈ છે.
ત્રણેય ઈસમો રહે શેખપર નાઓએ આ સરકારી જમીન ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં વાણિજ્યિક હેતુ નું દબાણ કરેલું હતું. આ દબાણમાં બે હોટલ, એક શિવશક્તિ હોટલ અને એક માંડવરાયજી હોટલ, બે પાનના ગલા, પાકા પતરાના શેડ, પંચરની દુકાન તેમજ અનાજ કરિયાણાની દુકાન, એમ કરીને ખૂબ મોટા પ્રમાણની અંદર આ હાઈવે ઉપર દબાણ કરી અને છેલ્લા 15 વર્ષથી કોમર્શિયલ હેતુ તરીકે ઉપયોગ કરતા હતા. જેની આજે અમારી ટીમો દ્વારા આ દબાણને ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવેલ છે અને આશરે 1.5 કરોડની કિંમતની સરકારી જમીન છે એ ખુલ્લી કરવામાં આવેલ છે.